નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. વેગનપુર પ્રાથમિક શાળા અને ટુવા પ્રાથમિક શાળામાં લો કોલેજ ગોધરાના વિદ્યાર્થીઓ દ્વારા કાયદાની શિબિર યોજાઈ. સમગ્ર કાર્યક્રમ માર્ગદર્શન લો કોલેજ ગોધરાના આચાર્ય શ્રી ડૉક્ટર અપૂર્વ પાઠક અને N S unity P O doctor Satish Nagar તથા એઓ વસનના અગ્રણી ડૉક્ટર કૃપા જયસ્વાલ તથા ડૉક્ટર અર્ચના યાદવ તથા ડૉક્ટર અમિત શાહ અમિત મહેતા હતા. જેમાં સુરેશભાઈ પારગી વિદ્યાર્થી હેલ્પલાઇન નંબર ઇમરજન્સી, ગુજરાત સરકારના ટોલ ફ્રી નંબર અને માહિતી અધિનિયમ બે હજાર પાંચમાં માહિતી અને અરજીઓ કઈ રીતે લખવી અને ફરિયાદ અરજી વિશે માહિતી આપી. અન્ય સાથી વિદ્યાર્થીઓ દ્વારા સાયબર ક્રાઇમ, માહિતી અધિકાર અધિનિયમ, બાળકોના અધિકાર, મહિલાઓના અધિકાર અને મૂળભૂત ફરજો વિશે સમજાવ્યું હતું. સંપૂર્ણ કાર્યક્રમ દરમિયાન ખૂબ સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા તથા પ્રાથમિક શાળાના આચાર્ય ટુવા અતુલભાઈ તથા વેગનપુર પ્રાથમિક શાળાના આચાર્ય મનીષાબેન તથા સ્ટાફ પરિવાર તથા વિદ્યાર્થીઓનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો હતો. Reporter Sureshbhai Pargi, Azad Media Live, Veganpur.
નથી? ઘરે છે? તો તમે તાર ફોનનો તમે પેલા ઉપયોગ શું કરો છો?
ભણવા માટે.
ભણવા માટે. બીજો? ફોન કરવા માટે. ફોન કરો છો ને? કઈ રીતના ફોન કરો છો? નંબર ડાયલ કરીને? હા, વાત તમારી સાચી છે હો. તો તમે એના માટે આપણે થોડીક જાણકારી લઈએ છીએ. આ નંબરો છે આપણા હેલ્પના નંબર, ગુજરાત સરકારના છે અમુક, બરાબર? પચીસ નંબરો છે જે તમારે તમારે પણ કામ લાગશે, તમારા પરિવારને પણ કામ લાગશે. એના માટે તમને હું આપું છું. પછી હું ચાલુ કરું છું.